જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપણા સૌની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજની કહાની એક પારિવારિક જીવનને પ્રેરણા આપતી કહાની છે. એક વૃદ્ધાશ્રમમાં એવું તે શું થયું કે એક પુત્ર અને પુત્રવધુ વર્ષો પછી તેમની માતાને વૃદ્ધાશ્રમમાં લેવા માટે જાય છે. તેમને આજે અચાનક તેની માતા કેમ યાદ આવી કે તેમને વૃદ્ધાશ્રમમાં આવવું પડ્યું? જ્યારે પુત્ર અને પુત્રવધુ કારમાં બેસીને વૃદ્ધાશ્રમમાં પહોંચ્યા અને ત્યાં જઈને વૃદ્ધાશ્રમનો દરવાજો ખખડાવે છે, ત્યારે મેનેજર તેને કહે છે, તમે કોને મળવા માંગો છો? મેં તમને અહીં પહેલા ક્યારે પણ જોયા નથી, તમે કોણ છો? ત્યારે દીકરો અને વહુ કહે છે, અમારે રમીલાજીને મળવું છે, અમે તેમના પુત્ર અને પુત્રવધુ છીએ. મેનેજર કહે છે, ઠીક છે, હું હમણાં જ તમને રમીલાજીને મળાવી દઉં, પરંતુ તે અહીંયા વર્ષોથી રહે છે, ક્યારે કોઈ પણ તેમને મળવા આવ્યું નથી કે તેમણે ક્યારે તેમના પુત્ર અને પુત્રવધુનો ઉલ્લેખ કર્યો નથી. ઠીક છે, તમે અહીં બેસો, હું તેમને બોલાવી લાવું છું. મેનેજર સાહેબ અંદર જાય છે અને વૃદ્ધ મહિલાઓમાંથી રમીલાજીને બોલાવે છે. રમીલાજી, તમારા પુત્ર અને પુત્રવધુ તમને મળવા માંગે છે. આટલું સાંભળતા જ રમીલાજી પહેલા તો થોડીક વાર માટે શાંત થઈ જાય છે અને કંઈ બોલતા નથી. થોડા સમય પછી તે તેના પુત્રને મળવા જાય છે. મેનેજર બહાર બેઠા હતા અને તે લોકો શું કહે છે તે સાંભળવાનો અને સમજવાનો પ્રયત્ન કરી રહ્યા હતા, પરંતુ ત્યાં લાંબા સમય સુધી મૌન છવાયેલું હતું. એ સમયે રમીલાજી તેમના પુત્ર અને પુત્રવધૂને જોતાની સાથે જ તેમની આંખો ગુસ્સાથી એકદમ લાલ અને પીળી થઈ જાય છે અને તેઓ કહે છે, તમે બંને અહીં કેમ આવ્યા છો? હું તમારો ચહેરો પણ જોવા નથી માંગતી, અહીંથી ચાલ્યા જાઓ. ત્યારે તેમનો દીકરો વિકાસ કહે છે, માં, અંદર રૂમમાં આવો, શાંતિથી બેસીને વાત કરીએ. માતા, અમે તમને આ વૃદ્ધાશ્રમમાંથી લેવા માટે આવ્યા છીએ. તમે ક્યાં સુધી અમારાથી નારાજ રહેશો? જે કંઈ થયું તેની અમે માફી માંગીએ છીએ. તમારે અમારી સાથે હવે તો ઘરે આવવું પડશે. તમે જાણો છો, તમે દાદી બની ગયા છો, અમારે તમારી જરૂર છે. પુત્રવધુ કહે છે, હા માતા, અમને પણ તમારી જરૂર છે અને હવે તમારા પુત્રને પણ દાદીના પ્રેમની જરૂર છે. પરંતુ રમીલાજી ગુસ્સે થાય છે અને તેમના પુત્રને આ વૃદ્ધાશ્રમ છોડી દેવાનું કહે છે. દીકરો ચૂપચાપ ત્યાંથી નીકળી જાય છે. થોડા દિવસો પછી પુત્ર ફરી વૃદ્ધાશ્રમમાં ચક્કર લગાવે છે. આ વખતે તે એકલો આવે છે અને કહે છે, માં, જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું તમારા પગે પડીને માફી માંગુ છું.
હવે પછી રમીલાજીનું લોહી ઉકળી ઉઠે છે અને તે મોટેથી બૂમ પાડે છે, તમે સમજતા નથી? જ્યારે હું ઘરે જવા માંગતી નથી તો તમે મારો પીછો કેમ કરો છો? તે આટલા જોરથી બોલે છે કે બહાર બેઠેલા મેનેજર બધું જ સાંભળતા હોય છે. તે જ સમયે વૃદ્ધાશ્રમના અન્ય કર્મચારીઓ પણ મેનેજરને પૂછે છે કે આ રોજ રોજનું શું નાટક છે? ત્યારે મેનેજર સાહેબ કહે છે કે આ રમીલાજીનો દીકરો છે, તે દરરોજ તેની માતાને ઘરે લઈ જવા માટે આવે છે, પણ ખબર નથી કેમ રમીલાજી તેમની સાથે જવા માંગતા નથી. અહીંયા દીકરો એની માતાને લેવા વારંવાર આવે છે, શું તેના પુત્રની લાગણીઓને સમજી શકતી નથી? આ જોઈને વૃદ્ધાશ્રમના સ્ટાફને પણ આઘાત લાગે છે. વિકાસ તેની માતાને લીધા વિના ઘરે પાછો જાય છે અને મેનેજર સાહેબ તેને જોઈ જ રહે છે. જ્યારે તે ઘરે પહોંચે છે ત્યારે તેની પત્ની કોમલ પૂછે છે, શું થયું, માં આવી ગઈ? વિકાસ નિરાશ થઈને જવાબ આપે છે, ના, આજે પણ તેમણે ના પાડી. એ સમયે કોમલ મોઢું મરડીને કહે છે, મને ખબર જ હતી કે માં આવવાની નથી, પરંતુ તું જીદ્દી હતો કે હું માને જરૂર મનાવી લઈશ. ત્યારે વિકાસે કહ્યું, કોમલ, માં આપણાથી બહુ જ નારાજ છે, થોડો સમય આપ, બધું બરાબર થઈ જશે. છેવટે એક માતા તેના પુત્ર પર કેટલા દિવસ ગુસ્સે રહી શકે છે? જુઓ, તે આ ઘરમાં ચોક્કસ આવશે. આ દરમિયાન વૃદ્ધાશ્રમમાં મેનેજર શ્રી શર્મા રમીલાજી પાસે જાય છે અને કહે છે, માજી, તમે ઠીક છો? ત્યારે રમીલાજી જવાબ આપીને કહે છે, હા દીકરા, હું બિલકુલ ઠીક છું. મેનેજર કહે છે, જો તમને કોઈ વાંધો ન હોય તો હું તમને કંઈક પૂછવા માંગુ છું. રમીલાજી કહે છે, પૂછો દીકરા. ત્યારે મેનેજર કહે છે, એ છોકરો રોજ તમને મળવા માટે આવે છે, શું એ તમારો દીકરો છે? રમીલાજીએ જવાબ આપ્યો, હા, તે મારો પુત્ર છે. મેનેજર સાહેબ કહે છે, ભગવાન દરેકને આવા પુત્રો આપે, આવા પુત્રો મોટી ઈચ્છાથી મળે છે. માં, તું કેટલી નસીબદાર છે કે તારો દીકરો રોજ તને મનાવીને ઘરે લઈ જવા માટે આવે છે. અહીં ઘણી માતાઓ છે જેમના પુત્રો છે તે તેમને મળવા પણ ક્યારેય આવતા નથી. રમીલાજી કશું બોલતા નથી, તેઓ માત્ર આંસુડા વહાવી રહ્યા છે અને કહે છે, હા, હું ખૂબ જ નસીબદાર છું. ત્યારબાદ મેનેજર સાહેબ ત્યાંથી ચૂપચાપ ચાલ્યા જાય છે. એક અઠવાડિયા પછી વિકાસ ફરીથી તેના પુત્રને સાથે લઈને આવે છે અને તે તેની માતાને કહે છે, માં, હવે આ નાટક બંધ કરો, હવે તમારે ઘરે આવવું જ પડશે.
તમને તમારા પુત્રના સોગંદ છે. અને પુત્રને ખોળામાં બેસાડે છે. રમીલાજી ગુસ્સામાં કહે છે, મને તમારા પુત્ર વિશે ખોટી કસમ ન ખવડાવો. અને તે રડતા રડતા કહે છે, તમે લોકો અહીંથી ચાલ્યા જાઓ, મને તમારી બંનેની જરૂર નથી. એટલામાં જ મેનેજર અંદર આવે છે. તે પણ રોજ આ નાટક જોઈને થાકી ગયો હતો. તે વિકાસને કહે છે, ભાઈ, જ્યારે માં તારી સાથે આવવા માંગતી નથી ત્યારે તું શા માટે તેને હેરાન કરે છે? તું રોજ અહીં આવીને નાટક કેમ કરી રહ્યો છે? ત્યારે વિકાસ કહે છે, તે મારી માતા છે, હું નથી ઈચ્છતો કે તે વૃદ્ધાશ્રમમાં રહે, તેથી તમે દખલ ન કરો. રમીલાજી ફરી કડક અને કઠોર શબ્દમાં કહે છે, મેં તને હજાર વાર કહ્યું છે કે મારે ઘરે નથી જવું, પણ તને આ વાત સમજાતી કેમ નથી? તું વારંવાર અહીં કેમ આવે છે? અહીંથી ચાલ્યો જા. માતાના કઠોર શબ્દ સાંભળીને વિકાસ અને કોમલ ત્યાંથી નીકળી જાય છે. હવે તો મેનેજરની પણ ધીરજ ખૂટી ગઈ છે. તેને કહ્યું, માં, હું ઘણા વર્ષોથી આ વૃદ્ધાશ્રમમાં કામ કરું છું, પરંતુ આજ સુધી મેં ક્યારેય કોઈ પુત્રને તેની માતાને ઘરે લઈ જવા આટલી આજીજી કરતા જોયો નથી. પણ માતા, હજુ પણ જવાની તમે કેમ ના પાડી રહ્યા છો? હજી પણ તમે ઘરે કેમ નથી જતા? ત્યારે આંખોમાંથી આંસુ લૂછીને રમીલાજીએ મેનેજરને પોતાનો ભૂતકાળ સંભળાવવાનું શરૂ કર્યું. તેમણે કહ્યું, તે દિવસોની વાત છે જ્યારે પુત્ર અને પુત્રવધૂના લગ્નને 1.5 વર્ષ થયું હતું. તેઓ બંને શહેરમાં ભાડાના ફ્લેટમાં રહેતા હતા અને હું અને મારા પતિ મોહનજી ગામમાં ખુશીથી રહેતા હતા. પછી એક દિવસ અમારી વહુ કોમલે પોતાનો ગુસ્સો બહાર કાઢ્યો અને તેમણે કહ્યું, મેં તને કેટલી વાર કહ્યું છે કે તારા માતા પિતાને ગામડાનું ઘર અને ખેતર વેચવા કહો, જેથી આપણે શહેરમાં નવો ફ્લેટ ખરીદી શકીએ. તમારી પાસે અહીં આરામથી રહેવા માટે પૂરતી આવક પણ નથી. જે પગાર આવે છે તેમાંથી અડધો ભાગ ઘરના ભાડામાં જતો રહે છે અને બાકીનો રાશન અને પાણીમાં જાય છે. વિકાસે કહ્યું, કોમલ, તું પણ તારા મિત્રોને, સંબંધીઓને જોઈને મોંઘા કપડાં અને મેકઅપ ખરીદે છે. તે દરેક કામ માટે નોકરાણી રાખી છે. તું પોતે થોડું કામ કેમ નથી કરતી? પરંતુ જ્યારે તું મોજ મસ્તી અને પાર્ટીઓમાંથી મુક્ત થશે ત્યારે તું તારા હાથ અને પગનો ઉપયોગ કરીશ ને? જો તું ખર્ચ પર થોડો નિયંત્રણ રાખીશ તો જ આપણે થોડા પૈસા બચાવી શકીશું. શહેરમાં ફ્લેટ ખરીદવો ખૂબ જ મોંઘો છે અને મારા પૈસાથી તે શક્ય નથી. આટલું સાંભળતા જ કોમલે ગુસ્સામાં વિકાસને કહ્યું, જો તું તારા માતા પિતાને ઘર અને ખેતર વેચવાનું નહીં કહે તો હું તને છોડી દઈશ. હું તને છૂટાછેડા આપીશ. આ વાત હંમેશા યાદ રાખજે. પછી એકલા રહેજો અને દર મહિને મેન્ટેનન્સ અને ખર્ચા ચૂકવતા રહેજો. કોમલની ધમકીથી વિકાસ ગભરાઈ ગયો.
તેણે કહ્યું, ઠીક છે કોમલ, હું થોડી વ્યવસ્થા કરી લઈશ. દિવાળી આવી રહી છે, ઓફિસમાં રજા મળી જશે, પછી ગામડે જઈશું. દિવાળીમાં વિકાસ અને કોમલ તેના ગામ પહોંચે છે અને તેઓ મોહનજીને જોઈને ખૂબ જ ખુશ થયા. ઘરમાં પ્રવેશતાની સાથે જ કોમલે નોકરાણીને કહ્યું, હવે તારે અહીંયા રહેવાની કોઈ જરૂર નથી. માં હવે ઘરની વહુ આવી ગઈ છે, તું એક પણ કામ જાતે નહીં કરે. મેં કહ્યું, વહુ, તમે લાંબી મુસાફરી કરીને આવ્યા છો, થોડો આરામ કરી લો. પણ કોમલે મારી એક વાત ન સાંભળી અને રસોડામાં જઈને મારો અને મોહનજીનો મનપસંદ નાસ્તો તૈયાર કર્યો. તે આજે ખુશીથી ઘર સાફ કરતી હતી, કપડાં ધોતી અને દરેક કામમાં લાગી જતી. મેં વિચાર્યું કે વહુ શહેરની હોવા છતાં આટલી હોશિયાર અને સમજદાર છે. તે અમારા માટે દીકરી કરતાં પણ વધારે છે. આટલું કહીને રમીલાજી એક ક્ષણ માટે થંભી ગઈ અને એ જ સમયે તેની આંખોમાંથી ધીરે ધીરે આંસુ વહી રહ્યા હતા. પછી રમીલાજીએ કહ્યું, પરંતુ તે બધો દેખાવો હતો, એક માસ્ક જે ટૂંક સમયમાં ઉતરવાનું હતું. બીજી તરફ રમીલાજી કહે છે, તમે નોકરાણીને કાઢી મૂકી છે. પિતાની પણ તબિયત સારી નથી, તેમને કમરમાં અને ઘૂંટણમાં દુખાવો છે અને મારી વૃદ્ધાવસ્થામાં હું વધારે કામ પણ કરી શકતી નથી. હું ખૂબ જ ઝડપથી થાકી જાઉં છું અને થાક અનુભવવા લાગી છું. મને શ્વાસ લેવામાં પણ ખૂબ તકલીફ થાય છે. ત્યારે કોમલે કહ્યું, માં, હું અહીંયા હોઉં ત્યાં સુધી તમારે કોઈ ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. આ સાંભળીને વિકાસ પણ ત્યાં આવ્યો અને તેણે કહ્યું, પિતાજી, જ્યારે તમારી તબિયત સારી નથી ત્યારે તમે ખેતરનું કામ બરાબર સંભાળી શકતા નથી. હવેથી હું તમારું કામ જોઈશ. અને પછી તેણે ખેતરમાં મજૂરોની સંખ્યા વધારી. થોડા દિવસોમાં પાક સારી રીતે ખીલવા લાગ્યો. વિકાસે કહ્યું, પિતાજી, હવેથી તમે શાકભાજી કે રાશન લેવા બજારમાં નહીં જાઓ. તમને ચાલવામાં તકલીફ થાય છે, તેથી જ્યાં સુધી હું અહીં છું ત્યાં સુધી તમે ઘર કે ખેતરની બિલકુલ ચિંતા કરશો નહીં. પુત્ર અને પુત્રવધુએ રાત દિવસ માતા પિતાની સેવા કરી. કોમલ આખો દિવસ કહેતી, માં, આ ખાઓ, આ પહેરો. તે સાસુની સામે તાકી રહેતી. રમીલાજી પોતાની વહુને પામીને પોતાને ધન્ય માનતા હતા. તે વિચારે છે કે હે ભગવાન, મારી પુત્રવધુ ખૂબ જ સુંદર છે અને સંસ્કારી પણ છે, તેને કોઈની નજર ન લાગી જાય. રાત્રે કોમલને રમીલાજીના પગની માલિશ કર્યા સિવાય તેને ઊંઘ પણ ન આવતી. રમીલાજી કહે છે, વહુ, તમે થાકી ગયા હશો, જાઓ અને થોડો આરામ કરો. પણ કોમલ કહે છે, ના માં, માતા પિતાના ચરણોમાં સ્વર્ગ છે અને મને તમારા આશીર્વાદની જરૂર છે. કોમલ રમીલાજી અને તેમના પતિ મોહનજીની પૂરા દિલથી સેવા કરતી અને મીઠી મીઠી વાતો કરીને તેઓની જમીન, મિલકત, ઘરેણાં, કપડાં, પૈસાની માહિતી મેળવી લીધી.
બીજી તરફ રમીલાજી અને મોહનજી રાત્રે એકબીજાની વચ્ચે વાત કરી રહ્યા હતા કે તેઓ બિનજરૂરી રીતે વિચારી રહ્યા હતા કે સમૃદ્ધ પરિવારની છોકરી અહંકારી હશે, પરંતુ આપણી વહુ ખરેખર લક્ષ્મી છે. મોહનજીએ કહ્યું, ભાગ્યશાળી, અમારી વહુ અન્નપૂર્ણાથી ઓછી નથી. હા, અને અમારો દીકરો પણ શહેરમાં જઈને બદલાયો નથી, પણ પહેલા કરતા વધુ સંસ્કારી અને બધી જ જવાબદારીઓ સંભાળી લીધી છે. એક દિવસ વહેલી સવારે તેમના પડોશી મગનકાકા તેમના ઘરે આવ્યા અને કોમલે પણ તેમને માન આપીને કહ્યું, આવો કાકા, બેસો. બોલો, હું તમારા માટે શું લાવું? શરબત પીશો કે ચા અથવા તો ભજીયા બનાવું? બસ ઓર્ડર આપો. મગન કાકાનું હૈયું આનંદથી ભરાઈ આવ્યું અને બોલ્યા, અરે મોહન, તારી વહુ બહુ સંસ્કારી છે. તે શિક્ષિત છે, છતાં તે વડીલોનું કેટલું માન સન્માન કરે છે. તમે ખૂબ જ નસીબદાર છો. પોતાના પુત્ર અને પુત્રવધૂના આટલા વખાણ સાંભળીને મોહનજીની છાતી ગર્વથી ફૂલી ગઈ. માથું ઊંચું રાખીને તે આખા ગામમાં ફરતા. પોતાના પુત્ર અને પુત્રવધૂનો પ્રેમ અને લાગણી જોઈને રમીલાજી અને મોહનજીએ પણ શહેરમાં જઈને પુત્ર અને પુત્રવધુ સાથે રહેવાનું નક્કી કર્યું હતું. એક દિવસ મોહનજીએ વિકાસને પૂછ્યું, દીકરા, તારા ભાડાના મકાનમાં કેટલા રૂમ છે? વિકાસે કહ્યું, પપ્પા, બે જ રૂમ છે. એક મારો રૂમ અને એક રસોડું. એક નાનો સ્ટોર રૂમ છે. કોઈ મહેમાન આવે તો બહુ તકલીફ થાય છે. અત્યારે અમે બે જણ જ છીએ, તેથી બધું બરાબર છે. પરંતુ આવતીકાલે અમારે બાળકો થશે અને તમને ખબર છે કે શહેરમાં ભાડું કેટલું હોય છે અને વર્ષે ને વર્ષે ભાડા વધતા જતા હોય અને જે થોડું બાકી છે તેમાં અમે પતિ પત્ની ખૂબ જ મુશ્કેલીથી અમારું ઘર ચલાવી શકીએ છીએ. ક્યારેક અમારે નોકરાણીના પૈસા પણ અટકાવવા પડે છે. વિકાસની ઉદાસભરી વાત સાંભળીને મોહનજીએ કહ્યું, દીકરા, તું બહુ મુશ્કેલીનો સામનો કરી રહ્યો છે. હું વિચારી રહ્યો છું કે કેમ હું મારા ગામડાનું ખેતર અને ઘર વેચીને શહેરમાં એક સરસ ઘર ખરીદી લઉં અને અમે બધા સાથે હળીમળીને રહીએ. જો તમે સાથે રહેશો તો અમને ખૂબ જ સારું લાગશે અને અમારું ઘર પણ પૂર્ણ થશે. આ સાંભળીને વિકાસ ખૂબ જ ખુશ થઈ ગયો, કારણ કે તે આ જ હેતુથી શહેરથી ગામડે આવ્યો હતો અને પિતાને આપોઆપ તેના વિચારો સમજાઈ ગયા હતા. કોઈ પણ રીતે હવે હું ખેતી સંભાળવા માટે સક્ષમ નથી. હું ખૂબ જ વૃદ્ધ થઈ ગયો છું. તમે અમારી આટલી સારી સેવા કરી રહ્યા હોવાથી અમારી વૃદ્ધાવસ્થા પણ સારી રીતે પસાર થશે. તેથી અમે તમારી સાથે રહેવાનું નક્કી કર્યું છે.
મોહનજીએ કહ્યું. કોમલ અને વિકાસની ઈચ્છા પૂરી થઈ રહી હતી. ખુશીના કારણે તેમના હૃદયમાં લાડુ ફૂટવા લાગ્યા. હા પપ્પા, તમે ગામડામાં એકલા રહો છો એટલે મને પણ તમારી બહુ જ ચિંતા થાય છે. વિકાસે તેના પગ પાસે બેસીને તેના પગ દબાવતા કહ્યું, તમે જે નિર્ણય લીધો તે એકદમ સાચો નિર્ણય લીધો છે. અમે તમારી સારી સેવા અને સંભાળ રાખીશું. પણ પિતાજી, તમે અમારી સાથે શહેરમાં આવો તો ખેતરની કોણ સંભાળ રાખશે? હું ઈચ્છું છું કે ખેતર પણ સાથે વેચી દો અને જો તમે કહો તો હું હમણાં જ ગામમાં જાઉં છું, એક સારા ખરીદનારને શોધી કાઢું. ઠીક છે દીકરા, તને જેમ સારું લાગે તે સાચું. મને મારા બાપદાદાના વખતનું ખેતર વેચવા જેવું તો નથી લાગતું, પણ જો તું એમ કહેતો હોય તો હું વિચારીશ. આમ થોડા દિવસો વીતી ગયા પછી મોહનજીએ પોતાનું ખેતર અને ઘર વેચી દીધું અને પુત્ર અને પુત્રવધુ સાથે શહેરમાં રહેવા આવ્યા અને નવા ફ્લેટમાં શિફ્ટ થઈ ગયા. શરૂઆતના 2-4 દિવસ કોમલે પૂરી શક્તિથી સાસુ સસરાની સેવા કરી. એક દિવસ મોહનજી લિફ્ટને બદલે સીડીઓથી નીચે ઉતરી રહ્યા હતા, કારણ કે તેમને લિફ્ટનો ઉપયોગ કેવી રીતે કરવો તે ખબર ન હતી. ગામમાં તેમણે ક્યારેય લિફ્ટ જોઈ ન હતી. જ્યારે અચાનક તેમનો પગ લપસી ગયો અને તે સીડી પરથી નીચે પડી ગયા. તેમના હાથ અને પગ અને માથામાં ગંભીર ઈજા થઈ ગઈ હતી અને તેમનું ઘણું લોહી વહી ગયું હતું. તેઓ ખૂબ જ નબળા પડી ગયા હતા. તેમને બોજ માનીને તેના પુત્ર અને પુત્રવધુએ તેમની સારવાર કરાવી, પરંતુ જ્યારે તે ઘરે પાછા આવ્યા તો તે પથારીવશ થઈ ગયા હતા, કારણ કે તેના પગમાં ફ્રેક્ચર થયું હતું. હવે કોમલને મનમાં દુઃખ હતું કે તેણે આ ફ્લેટ વૃદ્ધ લોકો માટે નહીં પણ પોતાની ખુશી માટે ખરીદ્યો છે. આ પછી કોમલે તેના સાચા રંગ બતાવવાનું શરૂ કર્યું. તેમણે તેના મિત્રો સાથે કીટી પાર્ટીમાં જવાનું અને ખરીદી કરવાનું શરૂ કર્યું અને કેટલીક વાર તે આખી રાત ઘરે આવતી ન હતી અને ઘરનું બધું કામ રમીલાજીએ કરવું પડતું. તેને શ્વાસ લેવામાં ખૂબ જ તકલીફ થતી હતી. તેમ છતાં તે તેમના પતિની સારી રીતે સેવા કરતી હતી અને ઘરનું બધું કામ પણ તેને જ કરવાનું હતું. જ્યારે કોમલ ઘરે હોય ત્યારે તે કોઈનો કોઈ બહાનું બનાવી દેતી અને કહેતી, મમ્મી, મને માથાનો દુખાવો છે, તમે કૃપા કરીને લોટ બાંધી દો, અથવા મમ્મી, મારા પગમાં પણ ખૂબ દુખાવો છે એટલે થોડી માલિશ કરી દો. આવું કહીને કોઈને કોઈ બહાનું બનાવવું એની રોજની આદત બની ગઈ હતી અને દીકરો પણ તેને હંમેશા સાથ આપતો હતો. એક દિવસ ખબર નથી કે કોમલ શું વિચારીને તે રસોડામાં ગઈ, શાક રોટલી તૈયાર કરી અને દાળ ભાત પણ બનાવ્યા અને તેના સસરાને ભોજન પીરસ્યું. મોહનજીએ કહ્યું, વહુ, શાકમાં મીઠું અને તેલ ઓછું નાખો, મને બીપીની તકલીફ છે.
અરે પિતાજી, તમે તમારું સ્ટેટસ બતાવવા શહેરમાં નથી આવ્યા. ગમે તેમ પણ મને રસોઈ બનાવવો શોખ નથી અને હું આ બધું કામ પણ નથી કરતી. જો તમે વધારે બોલશો તો હું કાલથી રસોઈ બનાવવાનું બંધ કરી દઈશ, કોમલે તીક્ષ્ણ અવાજે કહ્યું. અને તે દિવસ પછી ખરેખર કોમલે રસોઈ બનાવવાનું બંધ કરી દીધું. અગાઉ કોમલે ઘરના કામ કરવા માટે નોકરાણી રાખી હતી, પરંતુ રમીલાજીના આવ્યા પછી તેણે નોકરાણીઓને કાયમ માટે બંધ કરી દીધી. તે પોતે પણ આખો સમય ઓનલાઈન ઓર્ડર કરતી અને ક્યારેક પીઝા, ક્યારેક બર્ગર ખાતી અને મોહનજી અને રમીલાજીને ખાવા માટે કંઈ આપતી ન હતી. તેમને બહારનું ખાવાનું ગમતું નહોતું, કારણ કે તે વધુ પડતું મરચું અને ગરમ મસાલાવાળા તેલયુક્ત ખોરાક ખાવાથી તેઓ આ ઉંમરે ઝડપથી બીમાર થઈ જતા હતા. ક્યારેક રમીલાજી રસોડામાં ચા બનાવવા જાય તો કોમલ દૂધ કાઢી નાખતી. કેટલીક વાર તેમની પાસે રસોડામાં કંઈ રાંધવા માટે ખોરાક પણ હોતો નથી, કારણ કે કોમલ તેના તમામ પૈસા માત્ર લક્ઝરી અને દેખાડો કરવા પાછળ ખર્ચી રહી હતી. તેને ઘરની બાબતોની બિલકુલ પણ પરવા નહોતી. તે હોટલમાંથી કાજુ કરી અને નાન મંગાવતી અને તે આરામથી ખાતી. ક્યારેક રમીલાજી પોતે પણ ભૂખ્યા રહેતા અને પાણી પીને સૂઈ જતા, પરંતુ જ્યારે તેમણે તેમના પતિને ભૂખ્યા જોયા ત્યારે તેમનું હૃદય જાણે રડવા લાગ્યું. એ સમયે દીકરો પણ કહેવા લાગ્યો કે માં, આમાં હું શું કરી શકું? આ સાંભળીને મોહનજી પણ આશ્ચર્યચકિત થઈ ગયા અને એવું વિચારવા લાગ્યા કે શું આપણે ખોટો નિર્ણય લીધો છે? તેમને તે ક્ષણ યાદ આવવા લાગી જ્યારે તે તેમની જમીન અને ખેતર વેચવા તેના મિત્ર પાસે ગયા હતા. તેના મિત્રએ તેમને એક સલાહ આપી હતી, મોહન, લોકો રૂપિયા કેમ કમાય છે? માત્ર તેમના પુત્ર અને પુત્રવધુ માટે જ નહીં. જો તારે તેમની સાથે રહેવું હોય તો હું ના નથી પાડતો. આખરે પરિવાર પણ એક સાથે રહેવા માટે તો હોય છે. પરંતુ આજકાલના અખબારો અને મોબાઈલમાં જુઓ, દીકરો તેની માતાને રેલવે સ્ટેશન પર છોડીને જાય છે અને ન્યૂઝપેપર અને સમાચારમાં પણ ઘણીવાર આવે છે કે દીકરો તેના માતા પિતાને તીર્થયાત્રાના બહાને તેને ગંગા કિનારે મૂકીને ચાલ્યો જાય છે. તો ધ્યાન રાખજો, તમારા માટે પણ થોડી મૂડી બચાવીને રાખજો. પરંતુ મોહનજીએ એ સલાહની અવગણના કરી. તેમને એવું લાગ્યું કે તેમનો દીકરો બહુ સંસ્કારી છે, પણ આજે એ ગેરસમજ દૂર થઈ ગઈ હતી. ધીમે ધીમે યોગ્ય ભોજનના અભાવે મોહનજીની તબિયત વધુને વધુ બગડવા લાગી. દીકરો અને વહુ પણ તેમને જોવાનું કે દેખરેખ કરવાનું બિલકુલ પસંદ ન કર્યું હતું. એક દિવસ રમીલાજીએ તેના પુત્રને કહ્યું, દીકરા, તારા પિતાની દવા પૂરી થઈ ગઈ છે, એટલા માટે તું આજે દવા લઈ આવ. તેમની તબિયત ખૂબ જ બગડી રહી છે. તે ગઈકાલે રાત્રે સૂઈ પણ શક્યા ન હતા.
આ સાંભળીને નશામાં ધૂત કોમલે કહ્યું, માં, હું કંઈ કમાતી નથી અને તમે દરરોજ દવાના ખર્ચા સંભળાવી રહ્યા છો. ત્યારે તેની માતાએ કહ્યું, પુત્રવધુ, અમે અમારા પૈસાથી આ ઘર ખરીદ્યું છે, જેના પર તમને ખૂબ ગર્વ છે. હા, ગઈકાલ સુધી તમે મીઠી મીઠી વાત કરતા હતા અને અમારી સેવા કરતા હતા. હું સમજુ છું કે તમે લોકોએ ઘર પડાવી લેવા માટે આ બધી ચાળ બિચાવી હતી. તેની સાસુની વાત સાંભળીને કોમલે કહ્યું, માં, જ્યારે તમે સમજી ગયા છો તો તમે ઘરની બહાર કેમ નથી નીકળી જતા? તમારા લોકો માટે અહીં રાખ્યું શું છે? તું અહીં બેશરમથી કેમ પડી રહી છે? અને હા, તને શું લાગે છે, આ પુત્રવધુ તમારી વૃદ્ધાવસ્થામાં શું તે તમારી સેવા કરશે? હું મારી સગી માતા માટે પણ આ બધું કામ નથી કરતી, તો મારે તમારા માટે શા માટે કરવું જોઈએ? મને ફક્ત મારો ફ્લેટ જોઈતો હતો, તેથી મેં વિકાસને ગામ જવાનું કહ્યું હતું. હવે તું સમજી ગઈ હશે માં. આટલું કહી કોમલ હસવા લાગી. આ વખતે મોહનજી ચૂપ ન રહ્યા. તેમણે કહ્યું, વહુ, ભૂલશો નહીં કે મેં તમને આ ઘર ખરીદી આપ્યું છે. કોમલે કટાક્ષ કરતા કહ્યું, તો તમે એવો કયો મોટો ઉપકાર કર્યો છે? આ ઘર હજી તમારી પત્નીના નામે છે? અરે બાપુજી, જ્યારે રજિસ્ટ્રી થઈ રહી હતી ત્યારે વિકાસે ગુપ્ત રીતે મારી સહી બીજા એક કાગળ પર કરાવી લીધી હતી. એ વકીલ પણ વિકાસનો મિત્ર હતો. તમે લોકો માનતા હતા કે દીકરો અને વહુ બહુ નમ્ર છે, એટલે તમે પેપર વાંચવાની કોશિશ પણ ન કરી. હવે આ ઘરના કાગળો બધા થઈ ગયા છે, તમે હવે અહીંથી નીકળી જાઓ. અને આમ પણ તમે આખો દિવસ ખાટલા પર સૂઈને બધાને પરેશાન કરો છો, કોઈ પૈસા કમાતા નથી. આટલું કહીને કોમલ તેના મિત્ર સાથે રાબેતા મુજબ ફરવા માટે ચાલી ગઈ. મોહનજી આખી રાત આ વિશે વિચારતા હતા. સવારે જાગ્યા ત્યારે રમીલાજીએ પડોશી પાસેથી થોડું દૂધ લીધું અને ચા બનાવી. જ્યારે તે આવીને મોહનજી પાસે પહોંચી તો જોયું કે તેના પતિનું અવસાન થઈ ગયું છે અને તેનો શ્વાસ એકદમ થંભી ગયો હતો. આ જોઈને રમીલાજી એકદમ ગભરાઈ ગયા અને જોરથી રડી રહ્યા હતા અને તેના રૂમમાં મૂર્તિની જેમ પડી રહી હતી. પુત્રએ કંઈક રીતે તેના પિતાના અંતિમ સંસ્કાર કર્યા. હવે માતાનું જીવન ઉજ્જડ બની ગયું હતું. પુત્ર અને પુત્રવધુએ મળીને તેનું જીવન નર્ક જેવું બનાવી દીધું હતું. પછી કોમલ આવી અને બોલી, માં, તારું રોવાનું પૂરું થઈ ગયું હોય તો ઘરમાં ઘણું કામ છે. આમ એક રૂમમાં પડ્યા રહેવાથી કંઈ બાપુજી પાછા નહીં આવી જાય. અને આમ પણ થોડા દિવસો પછી દિવાળી આવી રહી છે. આ સાવરણી લો, કમરના દુખાવાનું ખોટું બહાનું ના બનાવશો.
હવે ઉઠો, તમારે ઘર સાફ કરવું પડશે. રસોડામાં વાસણો પડેલા છે, જઈને સાફ કરી લો. મારી બહેનપણીઓ દિવાળી પર કીટી પાર્ટી માટે અહીંયા ઉજવવા માટે આવી રહી છે, એટલે તું તારો રડતો ચહેરો ઠીક કર. રમીલાજીએ 2-4 દિવસથી બરાબર ખાધું પણ ન હતું, તેથી તે ખૂબ જ નબળા પડી ગયા હતા. તેમ છતાં પણ પુત્રવધુના આવા આગ્રહથી તેમણે રડતા રડતા કંઈક રીતે કામ પાર પાડ્યું. હવે તેને ખૂબ જ ભૂખ લાગી હતી, એટલે તે રસોઈ બનાવીને બધાને ખવડાવીને પોતે જમવા બેઠી. ત્યારે પુત્રવધુએ આવીને કહ્યું, કેમ માજી, તમે તો હમણાં તો રડતા હતા ને, અહીં ગરમા ગરમ વાનગીઓ ખાઈ રહ્યા છો? પુત્રવધુના કઠોર શબ્દો સાંભળીને તેમની ભૂખ પણ મરી ગઈ. તેમને એક રોટલી માટે કલાકો સુધી રાહ જોવી પડતી, ત્યારે જ પુત્રવધુ કંઈક રીતે તેમને ખાવા માટે રોટલી આપતી. રમીલાજીને તેના પતિ વિના જીવવાનું બિલકુલ ગમતું ન હતું. પુત્રવધુના રોજના ત્રાસથી કંટાળીને એક રાત્રે તેઓ વૃદ્ધાશ્રમમાં પહોંચી ગયા, કારણ કે તેઓ તે ઘરમાં દાસી બની ગઈ હતી. પુત્ર અને પુત્રવધુએ તમામ જમીન અને મિલકત પડાવી લીધી હતી અને તેમને ગરીબ અને લાચાર બનાવી દીધા હતા. જ્યારે તેઓ વૃદ્ધાશ્રમમાં પહોંચ્યા ત્યારે તેના પુત્ર અને પુત્રવધુએ તેમની કોઈ પૂછપરછ કરી ન હતી. ન તો તે ક્યારે તેમને મળવા પણ આવ્યા, ન તો તેની સુખાકારી વિશે પૂછ્યું. થોડા મહિના પછી ખબર પડી કે કોમલ ગર્ભવતી થઈ છે, તે માતા બનવાની છે અને તે 9 મહિના પછી જ્યારે તે પુત્રને જન્મ આપે છે ત્યારે તેનો પુત્ર હંમેશા બીમાર રહે છે. આ સમયે તેમને નોકરાણીની જરૂર હોય છે અને તે હંમેશા કોઈ પણ રીતે પૈસા ખર્ચતી હતી. તેમની બચત પણ તેના બાળકને યોગ્ય સારવાર આપવા માટે પૂરતી ન હતી. તેને એક મફત દાસી જોઈતી હતી જે તેના પુત્રની રાત દિવસ સેવા કરે. તેનો દીકરો આખી રાત રડતો રહેતો હતો. હવે કોમલ તેના મિત્રો સાથે આનંદ માણી શકતી ન હતી. ન તો તે બહાર ફરવા જઈ શકતી હતી, ન તો તે મૂવી પણ જોઈ શકતી હતી. પુત્રની સંભાળવામાં મુશ્કેલી અનુભવતા કંટાળીને કોમલે તેના સાસુને શોધવાનું શરૂ કર્યું. ત્યારે ખબર પડી કે તેના સાસુ એક વૃદ્ધાશ્રમમાં છે. વિકાસ અને કોમલે તેમને પાછા ઘરે લાવવાની યોજના બનાવી. તેમને લાગ્યું કે આપણે માતાના પગમાં પડીને માફી માગી લઈશું. જો આપણે નીચે પડીને માફી માગીએ તો માતા પાછી આવી જશે અને આપણને મફતમાં નોકરાણી મળી જશે. માતાને વારંવાર સમજાવવા છતાં રમીલાજી પોતાના પુત્ર અને પુત્રવધુની જાળમાં ફસાવવા નહોતા માંગતા.
કારણ કે એક વખત વ્યક્તિ છેતરાઈ જાય છે તો તે વારંવાર પોતાના પગ પર કુહાડી મારતી નથી. આટલું કહીને રમીલાજી મેનેજરની સામે રડવા લાગ્યા. મેનેજરે તેની આ બધી વાત સાંભળી અને કહ્યું, માં, તમે તમારી જગ્યાએ એકદમ સાચા છો અને જો તમારો દીકરો અને વહુ તમને નોકરાણી બનાવવા માટે આ વૃદ્ધાશ્રમમાંથી લઈ જવા માંગે છે તો હવે તે તેમના માટે સારું નથી. તે જ સમયે વિકાસ અને કોમલ ફરીથી માને લેવા તે વૃદ્ધાશ્રમમાં આવે છે અને આ વખતે મેનેજર પોલીસને બોલાવે છે અને તેને બધી હકીકત કહે છે. રમીલાજીના દર્દભર્યા શબ્દો સાંભળીને મેનેજરને બહુ જ ખરાબ લાગ્યું. તેની આંખોમાં પણ આંસુ હતા. મમ્મી, પહેલા તો મને લાગ્યું કે તું એટલી ખરાબ માતા છે કે જે તેના પુત્રની લાગણીઓની પરવા કરતી નથી. મને ખબર નહોતી કે તમારો દીકરો એટલો નીચો પડી ગયેલ છે. મને આની કોઈ અપેક્ષા નથી. હવે હું બંનેના ઈરાદાને સમજી ગયો છું. તેથી જ મિત્રો, કહેવામાં આવ્યું છે કે વૃદ્ધાવસ્થા માટે કંઈક સાસવવું જોઈએ. પોતાના પુત્ર અથવા પુત્રવધૂના પ્રેમમાં આંધળા થઈને તમારી બધી સંપત્તિ તેમને ન આપો. મિત્રો, કહેવત છે કે જેની માટે આપણે વેતરાઈ જતા હોઈએ છીએ એની પાસે જ આપણે છેતરાઈ જતા હોઈએ છીએ. તો મિત્રો, વાર્તા પસંદ આવી હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.